કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે જસદણ શહેરના સાત કરોડના ખર્ચે નિર્માણ પામનારા વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જસદણના આસ્થા સ્કૂલના ગ્રાઉન્ડમાં કુંવરજી બાવળિયાના હસ્તે જસદણથી ચિતલિયા સુધીના સાડા ત્રણ કરોડના ખર્ચે બનનારા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જસદણ પ્રાંત અધિકારી, જસદણ મામલતદાર તેમજ ભાજપના સંગઠનના હોદ્દેદારો અને વિસ્તારના લોકો પણ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું કે ગુજરાત સરકાર જસદણ વિંછિયા પંથકના સર્વાંગી વિકાસ માટે પ્રયાસશીલ છે. અહીં શિક્ષણ, આરોગ્ય, રસ્તાઓ, વીજળી, પીવાનું પાણી, વાહન વ્યવહાર જેવી અનેક પ્રાથમિક સુવિધાઓના વિકાસ કાર્યો તબક્કાવાર થાય તે માટે હાલ પ્રયત્નો ચાલી રહ્યા છે. જસદણ વિકાસ માટે આવનારા દિવસોમાં કુંવરજીભાઈ બાવળિયા દ્વારા દસ કરોડની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે અને હજુ પણ જસદણ શહેરની પ્રજાની સુખાકારી માટે કરોડોની રૂપિયાની ગ્રાન્ટ છે તે ખાસ વિવિધ વિકાસ કાર્યના માટે ફાળવવામાં આવશે.
જસદણ નગરપાલિકા વિસ્તારની અંદર જે ચિતલિયા રોડ તરીકે ઓળખાતો નગરપાલિકાનો વિસ્તાર, જેમાં સહકારી મંડળીથી શરૂ કરીને ખારીના બ્રિજ સુધી વચ્ચે ઘણી બધી શૈક્ષણિક સંસ્થાઓ આવેલી છે, સામાજિક સંસ્થાઓ છે અને ધાર્મિક સંસ્થાઓ છે. ટ્રાફિકની સમસ્યા ખૂબ રહેતી. આ વિસ્તારની માંગણી ખૂબ લાંબા સમયથી હતી, તેને ધ્યાનમાં રાખીને આ રોડ આપણે વાઇડનિંગ સાથે લગભગ સાડા ત્રણ કરોડ રૂપિયામાં મંજૂર કરાયો છે. એની આગળ વધીએ તો ખારીના બ્રિજ નામે જે ઓળખાય છે એ બ્રિજને પણ પોણા ત્રણ કરોડ રૂપિયામાં એ બ્રિજ પણ મંજૂર કરાયો છે. આજે અમે આ ચિતલિયા રોડ એનું જે ભૂમિપૂજન કર્યું છે, સાથે સાથે જસદણ નગરપાલિકા વિસ્તારમાં બીજા પણ અનેક કામો કે કુલ સાત કરોડ ને પંદર લાખ જેવી રકમના વિવિધ પ્રકલ્પોનું આજે અહીંયા ભૂમિપૂજન કર્યું છે. આવતા દિવસોમાં આ રોડ તૈયાર થતાં જે વિદ્યાર્થીઓ અને સામાજિક સંસ્થાઓની સમસ્યાઓ હતી એ દૂર થશે. બાકીના જે પ્રકલ્પો છે કે જે લગભગ નગરપાલિકા વિસ્તારની અંદર વર્ષોથી સમસ્યા લાઇટની હોય, ક્યાંક કચરો ડમ્પિંગ માટેની વાત હોય, ક્યાંક સીસી રોડની વાત હોય, ક્યાંક રીકાર્પેટ રસ્તાઓની વાત હોય, એ પણ અમે એનો સમાવેશ કર્યો છે. આવતા દિવસોમાં જસદણ શહેર એક સુંદર નગર બને એ માટેના પ્રયાસો અમારા થઈ રહ્યા છે.